પહેલો પ્રશ્ન, કયું પાન ખાવાથી મગજ તેજ થાય છે? ઓપ્શન એ લીમડાનું પાન, ઓપ્શન બી પીપળાનું પાન, ઓપ્શન સી તુલસીનું પાન કે ઓપ્શન ડી બ્રોકોલીનું પાન? સાચો જવાબ છે ઓપ્શન ડી બ્રોકોલીનું પાન. બીજો પ્રશ્ન, કયા દેશના લોકો સૌથી વધુ ચા પીવે છે? ઓપ્શન એ ભારતના, ઓપ્શન બી ચીનના, ઓપ્શન સી નોર્વેના કે ઓપ્શન ડી નેપાળના? સાચો જવાબ છે ઓપ્શન એ ભારતના. ત્રીજો પ્રશ્ન, ડુંગળી અને લસણમાં દુર્ગંધ શાના કારણે આવે છે? Option A chlorine, option B sodium, option C potassium કે ઓપ્શન ડી લિથિયમ? સાચો જવાબ છે ઓપ્શન સી પોટેશિયમ. ચોથો પ્રશ્ન, જીવ ક્યાંથી ઉત્પન્ન થયો હતો? ઓપ્શન એ પાણીમાં, ઓપ્શન બી માટીમાં, ઓપ્શન સી હવામાં કે ઓપ્શન ડી પહાડમાં? સાચો જવાબ છે ઓપ્શન એ પાણીમાં. પાંચમો પ્રશ્ન, ચણામાં કયું વિટામિન જોવા મળે છે? Option A vitamin C, option B vitamin B, option C vitamin A કે ઓપ્શન ડી વિટામિન ડી? સાચો જવાબ છે ઓપ્શન એ વિટામિન સી. છઠ્ઠો પ્રશ્ન, ઉત્તર પ્રદેશની રાજકીય મીઠાઈ કઈ છે? ઓપ્શન એ લાડવા, option B jalebi, option C rasgulla કે ઓપ્શન ડી ગુલાબજામુન? સાચો જવાબ છે ઓપ્શન બી જલેબી. સાતમો પ્રશ્ન, કયું પક્ષી માત્ર વરસાદનું પાણી પીવે છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી મોર કે ઓપ્શન ડી સાતક? સાચો જવાબ છે ઓપ્શન ડી સાતક. આઠમો પ્રશ્ન, ગંગા નદીને રાષ્ટ્રીય નદી ક્યારે જાહેર કરવામાં આવી હતી? ઓપ્શન એ બે હજાર બેમાં, ઓપ્શન બી બે હજાર પાંચમાં, ઓપ્શન સી બે હજાર આઠમાં કે ઓપ્શન ડી બે હજાર દસમાં?
સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર આઠમાં. નવમો પ્રશ્ન, ભારતના કયા વડાપ્રધાને ત્રણ લગ્ન કર્યા હતા? Option A Rajiv Gandhi, option B Morarji Desai, option C Jawaharlal Nehru કે ઓપ્શન ડી ઇન્દિરા ગાંધી? સાચો જવાબ છે ઓપ્શન બી મોરારજી દેસાઈ. દસમો પ્રશ્ન, પીળા સફરજન કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન બી ચીનમાં.